શું કરો છો આંટી?
આ સફરજનનું આથણું કરું છું, જો.
સફરજનનું?
હં.
અથાણું?
હા, સફરજનનું આથણું.
એ કઈ રીતના?
આપણે ખાઈને જોઈ.
વાંધો નહીં, આપણે બતાવે બધાને આખો.
આખો બતાવી.
હા.
આપણે સફરજનના કટકા કર્યા, ઝીણી ઝીણી કટ કર્યું અને હવે આ બોળો નાખવાનો છે.
કયો છે બોળો, બતાવો.
આ છે જો.
એસકે અથાણા સંભારનો.
હા, આપણે સફરજનનું અથાણું કરવી છે. પછી તમે બનાવો ને તો બનાવજો બધા. હું તો અત્યારે ટ્રાય કરું છું. બહુ મસ્ત થયું હતું, થોડુંક બનાવ્યું હતું ને એ ભાવ્યું એટલે છોકરા કે કરજો ને હજી મમ્મી, તે મેં લાય કરી દો.
અને એવું કાંઈ નહીં ને કે હળદર મીઠા?
નહીં, કોઈ વસ્તુ નહીં નાખવાનું. આ નાખી દેવાનું ખાલી, બસ કાંઈ તમારે નહીં નાખવાનું, બસ ખાવાનું.
બરાબર.
બહુ મસ્ત થાય.
તેલ કે એવું કઈ ના?
કાંઈ નહીં, તેલ વગરનું. આપણે તાજે તાજું કેમ બનાવી ખાવા, કેરી આપણે લઈ આવીને એક બોળો નાખી. આ ઈ અથાણું બહુ મસ્ત લાગે, ખટમોટું. આપણે સફરજન નથી આવતા ખાટા મીઠા લીલા સફરજન, એ સફરજન છે. અહીંયા મારે અક્ષયના ઘરમાં ઝાડવું છે સફરજનનું. તમે તાજે તાજા બે તોડી આવીને રોજ કરતા તાજે તાજા. છોકરી કે કરજો થોડુંક ઝાઝું, કીધું લાવો કરી દઉં.
અને આ બાર ધારું રે કે?
અરે બહાર નહીં તો ફ્રીજમાં મૂકો તો સારું રહે. કાંઈ ન થાય અને અઠવાડિયા સુધી ખાધા રાખો ને તાજે તાજું બનાવી.
બરાબર.
કાંઈ જ ન થાય. મસ્ત. બધાય જો, મેં બનાવ્યું છે, તમે બધાય બનાવજો અને ખાજો અને પછી મને કહેજો.
સફરજનનું અથાણું હંસાબેનનું.
અથાણું. જો તો એટલો બોળો થયો, કેમ થાય?